Hello guys, welcome to my mini vlog. So guys, આજે મેં આજે તો નહીં, થોડાક દિવસ પહેલાં મેં ડીઆઈવાય બનાવ્યા હતા ઓલ્ડ. તો આપણે ચાલો તમને હું બતાડું. અને આ બોક્સ પણ આપણે હાથે પેપરથી ડીઆઈવાય કરેલું હતું અને આટલા બધા આપણે ડીઆઈવાઈસ કરેલા છે જો. અને એમાંથી આ બે પેપર ડિઝાઇનવાળા છે અને એ પણ આપણે હાથે ડિઝાઇન કરેલા છે. અને આ ડાઈસ ડાઈસ મેં ખબર નહીં પેપરથી શું કરવાના બનાવી હતી, મને ખાલી ગમી, બહુ મસ્ત છે એમ તો, શું ખબર. પછી આ મેં ક્લેથી ઓરિયો બનાવ્યું હતું જે તૂટી ગયું, કિચન બનાવ્યું હતું. અને આ આ વેસ્ટ ક્લેથી આઈસ્ક્રીમ બનાવ્યું, પછી માથે કલર કરી દીધો હતો. આ મેં ફ્રેન્ડશીપ ડે ઉપર બેસ્ટ ફ્રેન્ડ ફોર એવરવાળું કિચન બનાવ્યું હતું. અને આ છે ડેકોરેટિવ દિયા, જે મેં સ્કૂલના સ્કૂલ કોમ્પિટિશનમાં કર્યું હતું. દિયા ડેકોરેશન હતું, એમાં અમારો સેકન્ડ રિંગ આવ્યો હતો. અને આ છે ગ્લિટરવાળું કિચન, અંદર જો ગ્લિટર પણ હલે જો છે ને, આ મેં હાથે બનાવ્યું હતું. પછી આ છે મારા પી લેટરવાળું કિચન. આ છે બુકમાર્ક, જે આપણે સ્ટીકરમાંથી બનાવેલ હતું. આ છે ફોઇલ પેપરમાંથી બનાવેલું. આ છે ક્લે આર્ટ, આ ક્લેથી બનાવી, વચ્ચે મેં પાંદડા પણ ચોંટાડ્યા પણ ઉખડી ગયા. પછી આ પણ કિચન છે, આ મને સૌથી ફેવરેટ છે. અને આ મેં પી વાળું કિચન હજી એક બનાવ્યું હતું ક્લેથી, પણ એ તૂટી ગયું. અને આ છે તો રેડીમેડ છે, ખબર નહીં મેં શું કરવાના આમાં રાખી હતી. અને આ છે બીટીએસ વાળી ડાયરી, અને મેં એમાં પર્પલ કલરનું ગ્લિટર નાખ્યું હતું વચ્ચે, ગ્લિટર હલે એવી. અને મને આ બહુ ગમે છે. અને આના પાના બનાવવામાં કંઈ વાર લાગી છે. સો આમાંથી તમને શું સારું લાગ્યું છે કોમેન્ટમાં કોમેન્ટમાં જરૂર કહેજો. Bye, see soon everyone.